રાજકોટ હાઈવે મુળી એસટી ડેપોની સામે આવેલ માંડવરાયજી હોટલમાં ગત સોમવાર રાત્રિના એક વાગ્યા આસપાસ હોટલ પર એક સફેદ કલરની કાર આવીને ઊભી રહી અને તેમાંથી ચાર લુખા તત્વો ઉતરીને હોટલ પાર આવ્યા અને હોટલમાં બેસેલા માણસને માર મારવા લાગ્યા હતા. હોટલમાંથી સમાન લઈને ફરાર થઈ ગયા હતા. આ બાબતની જાણ મૂળી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી, પરંતુ આજ પાંચ દિવસ જેટલો સમય થયો હોવા છતાં તમામ ચાર શખ્સો પોલીસ પકડથી દૂર છે.